વાત કરીએ ચોટીલાની, તો હવે ટૂંક સમયના મહેમાનની કથિત audio clip અંગે ચોટીલા કે ડેપ્યુટી કલેક્ટરે આપી પ્રતિક્રિયા. જાબાજ અધિકારી વિધાનસભા ક્ષેત્રમાં થતી ખનન પ્રવૃત્તિઓ પર લાલ આંખ કરતા હોય છે, ત્યારે કોઈ અજાણ્યા વ્યક્તિઓ દ્વારા audio clip બનાવીને વાયરલ કરતા ચકચાર મચી જવા પામતા ડેપ્યુટી કલેક્ટરે પોતાની પ્રતિક્રિયા આપી છે. ખનન પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા ઇસમો દ્વારા કથિત audio clip સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવી હતી. આવી audio clip પર લોકોએ ધ્યાન ન આપવા માટે પ્રતિક્રિયામાં જણાવ્યું હતું. India News Gujarat આ ઓડિયો ક્લિપની પુષ્ટિ કરતું નથી.
ગઈકાલની આ ચોટીલા પંથકની અંદર એક કથિત audio clip મારી બદલી અંગેની વાયરલ કરવામાં આવેલી છે અને આ જે કથિત audio clip પ્રાથમિક દ્રષ્ટિએ આ ચોટીલા પંથકની અંદર જે પણ કોઈ ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઈસમ હોય તેના દ્વારા વાયરલ કરવામાં આવી છે તેવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. રાજ્ય સરકારે અમારી જે નિમણૂક કરી છે અત્રે એ ચોટીલા, થાનગઢ અને મૂળીના નાગરિકોને જે પણ કોઈ પ્રશ્નો હોય પ્રશ્નોનું નિરાકરણ આવે, તેઓને ઝડપી અને સરળ ન્યાય બને મળે અને સાથે સાથે તેઓ છેવાડાના લોકો સુધી રાજ્ય સરકારની જે પણ કોઈ યોજનાઓ છે, જે પણ સેવાઓ છે એ છેવાડાના લોકો સુધી પહોંચે તે અમારી એક ફરજનો ભાગ છે. તેમજ થાનગઢ, ચોટીલા અને મૂળી વિસ્તારની અંદર જે પણ કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થાય છે એ તમામે તમામ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ નેસ્ત નાબૂદ કરવી એ પણ અમારી એક ફરજનો ભાગ છે. જેથી આવી કથિત audio clip viral કરી અને અહીંના નાગરિકોને જે ગેરમાર્ગે દોરવામાં આવે છે તે બિલકુલ પાયાહીન અને તથ્યહીન છે. જેથી નાગરિકોએ આવી કોઈ ઓડિયો ક્લિપની અંદર કોઈ વિશ્વાસ રાખવો નહીં. સાથે સાથે અમે જ્યારે અત્રેથી જે પણ કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા માટે અમે અને અમારી ટીમ જતા હોઈએ છીએ ત્યારે આ ગાડીની સતત રેકી કરતા હોય છે અને જુદા જુદા વોટ્સએપ ગ્રુપો બનાવી અને એમાં પળે પળની માહિતી નાખતા હોય છે અને આવા ઈસમો જે અત્યાર સુધી ધ્યાનમાં આવેલા છે તેઓની સામે કાર્યવાહી કરવામાં આવેલી છે અને આ એક ફરજની રૂકાવટ ગણી શકાય. જેથી કરીને આવી જે પણ કોઈ audio clip કે મેસેજો વાયરલ કરે છે તેઓની સામે ભવિષ્યની અંદર પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
એ ભાઈ, ચાર પાતળા ટૂંક સમયનો મહેમાન છે મારા ભાઈ હો. ડીસી ડીસી મકવાણા ટૂંક સમયનો મેસેજ છે હો ભાઈ. ટૂંક સમયમાં કઈ વાયરલ ન કરતા ભાઈ. ટૂંક સમયનો મેસેજ છે ભાઈ હો. ઘડીક ખમી જજો મારા ભાઈ હો. ઘડીક આમ જો સહન કરી લેજો ભાઈ હો. ટૂંક જ સમયનો મહેમાન હે હો.